મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારના વાગ્યા છે નવ. તો હું આવ્યો છું અત્યારે બાઇક લઈને ધોળાવા. તો ઘણા ટાઈમથી ધોળાવ્યું નહોતું, તો અત્યારે હું બાઇક લઈને ધોળાવા આવ્યો છું. અને હાલ તો શનિવાર છે, તો હનુમાનજીએ પણ જવું જવું પડશે. તો આપણે આવી ગયા છે બાઇક ધોળાવા અત્યારમાં. તો બાઇક ધોવાનું ચાલુ છે કામ અત્યારમાં. તો પછી આપણે જઈશું ઘેર. તો મારું તમે મારા ગામડાનું ઘર તમે નહીં જોયું હોય તો તમને હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ મારું ઘર. તો વન ચાલુ છે આપણે અત્યારમાં. બાઇક ધોવાય છે. બાઇક ધોઈ રહે એટલે પછી લઈને નીકળીશ, ઘરે જઈશ. પછી પપ્પાને લઈને જવાનું છે હનુમાનજીએ, એમને વડા કરવા જવાનું છે હનુમાન દાદાના, એ ત્યાં લઈને જવાના છે એમને. તો અત્યારમાં આવ્યો તો બાઇક ધોળાવવા. અત્યારમાં સારું ઠંડુ વાતાવરણ છે, તમે જોઈ શકો છો સામે. બહુ તાપ બહુ દેખાતો નહીં, એકદમ હરિયાળી હરિયાળીને ઠંડુ વાતાવરણ છે એકદમ એવું છે. અને આ છે આપણે રોડ ગામમાં જવાનો, આ જાય છે ગામની બહાર રોડ. ત્યાં સામે સારા દેખાય ડમ્ફર, ત્યાં પેટ્રોલ પંપ છે. અને આ છે આપણા ગામની અંદર જવાનો રોડ છે. આ ગામમાં બાઇક આવી રહ્યું છે. તો આપણે એટલા થોડા ઘણા આગા નહીં, ગામની નજીક જ છીએ. બાઇક સ્પ્રે મારીને તૈયાર કરી દીધું છે. તો હવે આપણે નીકળીએ આપણા ઘર તરફ. તો ચાલો મિત્રો, આપણે આપણું બાઇક તૈયાર થઈ ગયું છે ધોઈ બોઈને, તો નીકળીએ આપણે. ઓલા પછી પેલા પછી કે ચા પીને જવું, તો હવે ચા પીવા રોકાવા પડ્યું. તો હવે કે ચા પીને જવું, તો કહું લઈને આવું સારું. તો કહું લઈને આવો તારે તારી ભાઈ લઈને આવી ગયા છે. તો ભાઈ આયા, ભાઈ ચા લઈને પહોંચી ગયા, આવી ગયા, ચા લઈને આવી ગયા છે. તો હવે ચા પીને હવે નીકળશું. આપણું બાઈક ધોવાઈને નીકળી ગયા છે, તો હવે જાય છે ઘર તરફ. તો તમે મિત્રો મારા ગામનું ઘર તમે નહીં જોયું હોય તો આજે તમને હું મારું જે મારું ગામડાનું ઘર છે તે તમને આજે બતાવીશ કે આ છે મારું ગામનું ઘર. તો બાઇક તો આપણે ધોઈ નાખ્યું છે.
તો બાઇક આપણું ધોઈ ગયું, તો આપણે નીકળશું આપણા ઘરે. તો મારા ગામનું ઘર તમને બતાવું કેવું છે કેવું નહીં, તો તમને બતાવશે. તો મારું ઘર સાદું છે એકદમ પતરાવાળું, તો તમને આજે બતાવી દઉં, બરાબર? ચાલો. તો આ છે મારા ગામડાનું ઘર, જે મારા ગામમાં ઘર આવેલા છે તે મારા ગામની અંદર આ ઘર છે મારું. મારું ફર્યું ને આ છે મારું ઘર. તો આ રીતનું છે મારું ઘર, આ પતરાવાળું મારું ઘર. અને આ ભાઈ ઘર છે મારા મોટા ભાઈનું. અને આ છે મારું ઘર, જે પતરાવાળું તમે જોઈ રહ્યા છો તે. આ રહ્યું છે મારું ઘર, ગામનું ઘર છે, ગામડામાં રહીએ તે ઘર. શું કરે છે? હમ કીચુ શું કરો? હમ શું કરે? હે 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 હે. તો આ તું મારું ઘર અને ફર્યો છે મારો. તો આ છે મારું ઘર, જે ગામડામાં છે મારું, આ મારું ગામનું ઘર છે. તો આ છે મારા દાદા અને આ દાદી. તો આ છે મારું, જે મારા ગામમાં રહું છું તે મારું ઘર છે. તો આ ઘર છે મારું. સો દીસુ શું ઘર બેટા? જો આ છે મારું ઘર. તો અંદર આ ઘરનો અંદરનો રૂમ છે. તો આ ઘર પંદર વર્ષ થઈ ગયા ગામડામાં ઘર બને ત્યાંના. આ છે ભગવાન ને તિજોરી, તિજોરી, ત્રીજી તિજોરી, ત્રણ તિજોરી ઘરમાં ભેગી થઈ છે. છે મારું ઘર, આવશે મારું ઘર. તો મિત્રો આટલે કરું છું વિડીયો પૂરો. તો આપણી ચેનલ પર જે કોઈ નવા વ્યુઅર હોય તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું જય માતાજી.